કે બધા બાળકો જરૂરથી પોલિયો પીવા આવજો. કે Polio પીવા આવજો.
Thirty. કોઈને પીવા આવજો, હું પી આવ્યો કે તમે બધા પીવી જાજો કે આજે રવિવાર.
આજે રવિવાર છે.
એટલે હવે હું પાછી ભજીયા બનાવવા માંડી અને આપણે ગુજરાતીને તો ઈ તો હોય જ, વરસાદ આવે એટલે પેલા ભજીયા યાદ આવે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો આજે સવાર સવારમાં નાસ્તાનું કામ ચાલુ થઈ ગયું છે, ઈડલી બનાવું છું, તો ચાલો તમે બધા નાસ્તો કરવા માટે. પહેલાં તો ઈ જ કહી દઉં ને. અને બીજું તો આજે તો સન્ડે છે એટલે ઘણી મોજ મસ્તી કરવાની છે. શું કરશું એ નક્કી નથી, પણ સન્ડે હોય એટલે મોજ મસ્તી તો કરીએ જ તે. અને આજ તો સાહેબ પણ ઘરે છે. કેમ?
હા, જય દ્વારકાધીશ બધા મિત્રોને. જો ભાઈ અત્યારે છે ને આજે મસ્ત બ્રેકફાસ્ટ મળવાનો છે.
હા, તમારે છે ને નવું નવું કે સન્ડે હોય એટલે કંઈક આ બનાવજે, હાલો કાલે ઈડલીનો પ્રોગ્રામ કરી નાખો.
હા, વિહાને જો ખુશ થઈ ગયો છે, જો એને આજે સન્ડે છે એટલે છુટ્ટી છે, હોલિડે છે એટલે એ ખુશ થઈ ગયો છે.
ઈ કે
ને જો ચાય આપણી છે ને ભાઈ કાઠિયાવાડી કસુંબો જો ચાલુ જ છે હો, ઉકળે જ છે.
ઉકળે છે.
અને હવે બ્રેકફાસ્ટ કરી અને આજે હવે સન્ડે છે, થોડો ટાઈમ હશે તો ક્યાંક બહાર પણ આપણે જશું, પ્લાનિંગ કરશું. હજી તો કંઈ નક્કી નથી કર્યું એવું કંઈ, પણ કદાચ હવે છોકરાને જો બધા તૈયાર થાય તો આજુબાજુમાં ક્યાંક થોડી વાર જઈ આવશું, બરાબર ને?
હા, હોમવર્ક તો કરી લીધું છે છોકરાઓ એટલે.
હા, હોમવર્ક થઈ ગયું કાલે જ તે એમને.
હા,
અને ચલો બ્રેકફાસ્ટ કરી લઈએ, તમે બધા પણ આવી જાઓ બ્રેકફાસ્ટ કરવા.
હાલો પોલિયો પીવા જવાનું છે. એ વિહાન, હાલો. વિહાન છે રમવામાં મશગુલ અત્યારમાં. છોકરાઓને બધાને રજા છે ને તો બોલાવું છું તોય આવતો નથી.
એ આજ રવિવાર છે ને એટલે નહીં આવે. હા, એ હમણાં હું ગાડી ચાલુ કરીશ ને એટલે બોલાવો નહીં પડે, જોજો ગાડી ચાલુ કરીશ એટલે તરત જ આવી જાય.
બોલાવો તમે. હા હા હા, કાવ્યાબેન તો આવ્યા પણ વિહાનભાઈ નો આવ્યા.
એને બોલાવવા નથી, જોજો હમણાં ગાડી
કાવ્યા તાર ઢીંગલી બતાવતો. જો ઢીંગલીને આંખ પણ નથી, હાથ પણ નથી.
એ કાવ્ય ઢીંગલી જેવી જ છે ને, કેમ અસલ?
હા,
જો ક્યુટી પાઈ છે, ક્યુટી પાઈ. આવ્યો આવ્યો
આમ જો ખોખું લઈને કેરીને ખોખું ખાલી થયું છે ને.
આવી ગયો ને ગાડી ચાલુ કરી.
હા,
હાલો હવે એના છે ને પોલિયો પીવડાવી દો. કેમ? ચલો જય દ્વારકાધીશ કહેજો બધાને. ચાલો પોલિયો પીવા ગયા આમ બધા અહીંયા જો, અહીંયા જો બધાને કે ચાલો પોલિયો પીવા.
બધાને પાંચ વર્ષના હોય ને એને જ પીવાનો હોય. હવે બધા છોકરાઓ, નાના છોકરાઓ બધા પોલિયો પી લે છે એમ કે.
કોલ્યો ને
ચાલો અમે લઈ આવ્યો.
કે બધા બાળકો જરૂરથી પોલિયો પીવા આવજો. કે પોલિયો પીવા આવજો.
જલ્દી પોલિયો પીવા આવજો, હું પી આવ્યો કે તમે બધા પીવી જાજો કે આજે રવિવાર છે ને એટલે પોલિયો છે એમ બોલ.
આજે રવિવાર છે,
કે તો
ત્રેવીસ જૂન.
કે તો વિહાન બોલ ને.
ચલો પી લીધો ને પોલિયો? જમી લીધું, થોડી વાર બહાર રાઉન્ડ મારી આવ્યો અને હવે બહાર જવાનું તો આજે પ્લાનિંગ કરતા હતા, પણ કંઈ ભેગું થાય એવું છે નહીં, કેમ કે છોકરા બધા એમ કહે છે કે વરસાદ આવવાનો સમય થઈ ગયો છે, કેમ કે વાતાવરણ અત્યારે જો ગરમી એટલી છે ને એટલે વરસાદની તૈયારી છે ને, એટલે બધા કે અહીંયા નાવું જ છે, એટલે પછી આજુબાજુમાં ક્યાં આજ જવાનું પ્લાનિંગ બંધ રાખ્યું છે.
મને હવે મને
અને વિહાન તો મોજમાં છે, પણ એની મમ્મીનું મોઢું થોડુંક આમ ઉદાસ જેવું થઈ ગયું છે.
હવે મને નાવશે.
કેમ, શું થયું ભાઈ?
હવે મને હવે
કઈ તોફાન કર્યા છોકરાએ?
કાંઈ નહીં, છોકરા તો ક્યારના સવારના કહે છે કે બાની યાદ આવે, તો મને તે બાની બહુ યાદ આવવા માંડી.
હવે મને હે ને
હું ફ્રી થાવ
એવું થયું છે?
હવે મને
એટલે પછી શું થાય, બારે વાતું ચીતું થતી હોય અને નવરી થાવ એટલે યાદ આવે.
હા,
કામમાં હોય ત્યાં સુધી કઈ વાંધો ન આવે, કેમ કે
હવે મને આસામમાં નાવું.
વરસાદમાં નાવું છે ને હમણાં નાજે.
હા. અને આ ક્યારનો સવારનો કે છે કે બારે વિડીયો કોલમાં વાત કરવી છે ને કાનો સવારમાં ઉઠીને કે બા વગર મજા નથી આવતી.
મને
રોજ સવારે ઉઠીને
હા,
મને બા આગળનું નથી ગમતું.
કે બા વગરનું નથી ગમતું.
શું નથી ગમતું તને?
હા, આપણે બે છોકરા બાની પાસે જ મોટા થયેલા છે ને એટલે બા વગરનું બેને અધૂરું અધૂરું લાગે.
બા ગયા છે અત્યારે સુરત મોટા ભાઈના ઘરે.
હા, સુરત ગયા છે, વરસમાં એક વાર જાય પણ અમે બધા અડધા થઈ જાય.
બધાને અત્યારે જો બધાને યાદ આવે છે.
હા
અને આમે છે ને ભાઈ, ગઢિયા હોય ને, બરાબર છે, એ હારે હોવા જ જોવે, કેમ કે આ છોકરામાં આપણે જોઈએ ને સંસ્કાર આવે ને એ ત્યારે જ આવે.
હા હા, એ સંસ્કાર આપણે એને આપવાનો પડે. વડીલ આપણી ભેગું હોય ને એટલે આપણે એને સંસ્કાર આપવા.
એ એના હા એ એને એની અંદર આવી જ જાય. અત્યારે વિહાન તમે જુઓ એટલે જય દ્વારકાધીશ બોલે છે, મંદિરે પગે લાગે છે, બધા નાની નાની વાતમાં એના સંસ્કાર આપણે જોઈ શકીએ કે ભાઈ કઈ રીતના એના સંસ્કાર છે.
હા હા હા, આપણે નો આપવા પડે, આપોઆપ જ આવે.
અને
ગઢિયા આપણી ભેગા હોય ને એટલે.
એ
અને હું તો બધાને ઈ જ કહેવા માંગુ, તમે એક ભાઈ હોય કે બે ભાઈ હોય, પણ માવતરને તમારી ભેગા રાખવાનો આગ્રહ રાખજો, કેમ કે તમે એને ભેગા રાખશો ને પછી તમારા છોકરાને તમારે સંસ્કાર આપવાની જરૂર જ નહીં પડે, એને આપોઆપ સંસ્કાર આવશે.
આજે તમારું ગીત.
જો અમારા કાનો તે સવારમાં ઉઠીને જ તે કે બા વગર મજા નથી આવતી મમ્મી, અધૂરું અધૂરું ઘરમાં ખાલી ખાલી લાગે, સવારમાં ઉઠીને તૈયાર થતો ને એવા ટાણામાં કે.
પેલું કહેવાય છે ને કે ભાઈ જ્યારે મા બાપ હોય ને, હવે અત્યારે આપણી એક્ઝામ્પલ લઈએ, બરાબર છે, આપણે અત્યારે બે છોકરા છે. પહેલાના સમયમાં લોકોને ત્રણ ચાર પાંચ છ એવી રીતે હતા. ક્યાંક ક્યાંક આપણે કિસ્સા જોઈએ છે કે ભાઈ દસ દસ છોકરા પણ હોય છે, છોકરી છોકરા બધા થઈને દસની સંખ્યા, એટલે એટલી સંખ્યા હોવા છતાં મા બાપને છે ને એ ઘર નાનું નહોતું પડતું બધાને સાચવવામાં, બરાબર.
હા હા હા
અને અત્યારે મા બાપ તો એક જ હોય, બરાબર, એક મા હોય ને એક બાપ હોય, એમાંય ભગવાને ક્યારેક એવું કર્યું હોય તો ભાઈ એકની જ હાજરી હોય છે, એકની ગેરહાજરી પણ થઈ ગઈ હોય છે.
હા હા
તો પણ એ આપણે ટોટલ કહીએ ને કે ભાઈ બે વ્યક્તિને ઘરમાં સાચવવા હોય ને તોય લોકોને ઘર નાનું પડે છે કે ભાઈ અમારું ઘર નાનું છે, વૃદ્ધાશ્રમમાં મોકલી દો. બે ગઢિયાને સાચવી નથી શકતા. શું કેવું? આ સ્પષ્ટ વાત છે.
હા, સાચી વાત છે. હા, અને ઘણી જગ્યાએ એવું પણ બને છે રોહિત કે બધા છોકરાઓનો જ વાંક નથી હોતો, ક્યાંક ક્યાંક વડીલ પણ એવા હોય છે, પણ જાદુ કરવાનું
હું હું તને એ જ કહું છું કે જ્યારે આપણે અત્યારે આ વિહાન છે એટલા તોફાન કરે છે, તો આપણે હું એને બહાર મોકલી દીધો, બરાબર?
હા નો મોકલી નો.
આપણે એને સમજાવીને રાખવો પડે ને, બરાબર?
હા,
જેમ આપણે કહીએ ને કે ભાઈ બાળક છે ને એ અને ગઢિયા જે હોય ને બંને બંનેનું પછી છે ને મન એક સરખું થઈ જાય.
એમ બધા અલગ અલગ વ્યક્તિ હોય. હા
જેમ વૃદ્ધાવસ્થા આવે ને એમ એની એની અંદર બાળપણ જ આવી જાય.
હા
એટલે આપણે એમને સમજાવીને રાખવા પડે. જે રીતે આપણને એને સમજાવીને રાખ્યા હોય, આપણને જે રીતે સાચવા હોય, એવી રીતે આપણી ફરજ પણ બને છે કે આપણું આપણું આપણે આપણું કર્તવ્ય નિભાવવું જ પડે, બરાબર?
હા
એટલે જે મિત્રો સાચવતા હોય એને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. ન સાચવતા હોય એને ભગવાન સદબુદ્ધિ આપે. કેમ કે જો એમાં આપણે અમે તો બીજું તો કંઈ નથી કહી શકવાના, પણ એટલું મિત્ર અમે ખાસ કહીએ છીએ કે ગઢિયા છે ને એ આપણે કહીએ ને ભાઈ ઝાડ છે ને એનું મૂળ છે એ, બરાબર? થળિયું છે. જો થળિયાને કાપી નાખશો ને તો ઝાડ આખું પડી જશે.
હા, અને આપણે બા જેવું તો કોઈ થઈ જ ન કે, કેમ કે છોકરાને તો એટલા હાચવે ને અને બધાની પ્રત્યે એટલો એને પ્રેમ એમ.
હા, કઈ નહીં, એમને કોલ કરી દો હવે, વિડીયો કોલ કરી દઈએ, બરાબર?
હા, બોલો ક્યારનો કે છે વિડીયો કોલ કરવો છે, વિડીયો કોલ કરવો, તો ચાલો વિડીયો કોલ કરીએ, પૂરો કરશું.
હા, વિડીયો કોલ કરી દઈએ હવે, ચાલો, બરાબર છે. અને પછી આજનો બ્લોગ એ આપણે પૂરો કરશું.
આમ જો,
લે બા બા ભેર થાય છે કીટા નહીં.
જો વિડીયો કોલ કરી દીધો છે બાને, અને બાએ જો ગોઠવાઈ ગયા. જો
ટાટા, બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
તો દાંત કાઢ્યા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. સારું છે, તમારે કેમ છે બધાને?
બસ સારું છે. વિહાન હવારનો યાદ કરે તમને, જોઈ કેશે તમને
સવારના જ વ્યક્તિ આવતી હતી. મને એટલી આવે તો
સરસ્વતી મને નથી ગમતું.
જલ્દી.
નથી ગમતું ને, મને નથી ગમતું તારા વૈયાનું.
એટલે તેને
કાલુ કાલુ કોણ બોલે મારે હારે? કોણ રીસાઈ જાય? કોણ ગોતવા જાય?
રીસે કોના બા છે ઈ તો કે તું.
હે?
મારા પાસે
એ લ્યો મારા બા છો એમ. ઈ કે મારા બા છે તો કેમ ન્યા વયા ગયા છે? ઈ કે બાને ખબર નથી પડતી, અહીંયા રહેવું પડે મારી પાસે. જો સન્ડે હોય ને એટલે હું સવારમાંથી નવરી થાવ જ નહીં રસોડામાંથી ને તે બધાની ફરમાઈશું થોડી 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 વધતી જ જાય. અને સવારમાં ઈડલી બનાવી અને વરસાદ પણ ચાલુ થઈ ગયો આજે તો વરસાદ ફૂલ આવતો હતો તો બધાને ભજીયા ખાવાનું મન થયું. એટલે જુઓ,
કાંદા ભજીયા હો ભાઈ, કેવા બન્યા છે વિહાન?
હા પકોડી.
હારા બહેના,
વિહાન કે કેવા બન્યા?
આમ જો કે બધાને
હારા બહેના.
સારા. અરે વાહ સરસ.
મસ્ત.
લ્યો એટલે હવે હું પાછી ભજીયા બનાવવા માંડી. અને આપણે ગુજરાતીને તો ઈ તો હોય જ.
વરસાદ આવે એટલે પેલા ભજીયા યાદ આવે, એટલે ચાલો તે તમે પણ બધા કાંદાના ભજીયા ખાવા. વિહાનભાઈ તો ખુશ થઈ ગયા છે, કાનો ને બે કા બા સાથે વાત કરી મજા આવી ને? હે હા, વાત કરીને બહુ એને મજા આવી. અને હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો વ્લોગ અમારા કેવા લાગે છે એ કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય દ્વારકાધીશ.